કોટડા સાંગાણીમાં 300 વર્ષ જૂનું ફૂલનાથ મહાદેવ મંદિરમાં બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો 1500થી વધુ બાળકોએ લાભ લીધો હતો. ગામના સેવાભાવી લોકો દ્વારા આયોજન કરાયું હતું. વરસાદ વરસતા ગામના લોકોએ મહાદેવનો આભાર માન્યો હતો. દર વર્ષે શ્રાવણ માસમાં બટુક ભોજનનું પણ સુંદર આયોજન કરવામાં આવે છે. આ બાબતે વિગતો રાજુભાઈ સાવલિયા Hello Saurashtra Newsને આપી હતી. ફૂલનાથ મહાદેવ મંદિરના સાનિધ્યમાં લોકોએ પૂજા અર્ચના કરી હતી. અહેવાલ કલ્પેશ જાદવ, કોટડા સાંગાણી.
ચાલો પ્લીઝ. અહીં ફૂલનાથ મંદિર મહાદેવના સાનિધ્યમાં વર્ષો પહેલા એવું હતું કે શ્રાવણ માસ સુધી વરસાદ પડેલ નહીં. અંદાજે લગભગ 100 વર્ષ પહેલા બટુક ભોજન કરાવેલ બાળકોને, ત્યારબાદ પુષ્કળ પ્રમાણમાં વરસાદ વરસેલ. તો આ પરંપરા બટુક ભોજનની વર્ષોથી શ્રાવણ મહિનાના સોમવારે રાબેતા મુજબ ચાલુ છે અને બાળકો ભોજન કરે છે. અંદાજે ગામના 1500ની ઉપર જેટલા બાળકો અહીં બટુક ભોજન કરે છે તથા વડીલો અને ગ્રામજનો આમાં ઉત્સાહપૂર્વક ભાગ લે છે.